Good morning. તો આજે સવાર થઈ ગઈ છે અને માખણ વધારવાનો પ્રોગ્રામ છે.
નકર ખુલ્લા ને કા આગળ પોને કા.
હા, તો જ સારું લાગે, બાકી મોઢું જ આપણું એવું ખરાબ લાગે. રીલ મૂકવી દિનસાબેને મૂકી એવું.
એની પણ પૂરીની હારી આવેલી, મારી આવડી આ છાસની હારી આવેલી હતી.
હા, તમે બેઠા થઈ.
એની એની એને એમ કે આવડી આ મારી આવેલી ને તો એની હાલ છે એમ, પણ ન હાલી એટલે, પણ એની પૂરીની હાલવા મળી બધા. એ હાલે છે હો આવડી આ છાસની.
છાસવાળી ને પછી મને જેમ આમ ફાવતું જ નથી બહુ.
હમ.
બે ત્રણ કરીએ ને તો બે થઈ જાય.
એને હનુમાન ચાલીસા મૂકવી એમ કહેતી.
તો જે વધારાનું માખણ, એટલે વધારે જે માખણ હતું એ મૂકી દીધું ઘી બનવા, અને બાકીનું બાકીનું માખણ રાખી દીધું મારું અને ધ્યાન અમને ખાવા, અમને બેઉને ભાવે છે. તો આજે કાનુડો માખણ ખાવાનું છે. કાનાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. કાનો શું ખાય છે? જો આજે નવું નવું માખણ છે તાજું, તો કાનો તો પેલા માખણ ખાશે, પછી બદામ ખાય પલાળેલી. હે કાના, એવું બધું ખાઈશ તું? હે કાના, હે કાના? તો ધ્યાનમનો લંચ ચાલે છે. લંચમાં એને છે દહીં એકદમ મોળું અને મગની ફૂટડી દાળ, તો એ બે મિક્સ કર્યું છે આ વાટકામાં અને એ ચાલે છે. હે હે કાના, હે હે.
હા હા હા. હા તો પમદે કારીગરી કાલ અત્યાર પમદે. હા હા. પછી.
તો શ્રીબેન નાયા એવા કારનામા કર્યા, હમણાં બતાવું. એ પેલા તાર દાંત બતાવી દો. જો ગમાણીઓ લાગ્યો તો ત્યાં તો એક હલવા માંડ્યો. હં, ઓલા અંદરના જોવા દે, ગમાણિયા બે ફૂટા. ભાઈને દાંત આવવાના હતા, એની જગ્યાએ તને આવી ગયા, હે ને?
એ કાનો મારા આવશે પછી જો. નથી ચાલે વીસ ટકાને કાનો ને.
જો અહીંયા બેને શેમ્પૂની અડધી બોટલ ખાલી કરી, બબલ કરીને આ બધી પાણી વેર્યું બાથરૂમમાં. જુઓ,
શું કરે છે જાની? તાર ટેકો ચાલવા પડે છે તો.
જે વસ્તુ કરી એ સારું જ રાખવું પડે.
શું કરે છે? હિસકા કરે છે? ઓહો, બહુ મોટા, બહુ મોટા. એ ગયો, એ ગયો, એ ગયો, એ ગયો જાનુ.
લાગતી જ નથી કઈ હારી. કેવી છે તબિયત હવે?
સારી.
હારી છે. તો જો તડકામાં કામ લઈને બેસી ગયા મમ્મી ગોથલા કાઢવાનું.
નહીં સારું હોય તો સારી થઈ જાય.
હો, ગરમી તો જો આખા ભીના થઈ ગયા. તો આ ગોથલી છે અને આ આવી ગયા છે બેન પણ અહીંયા રમવા. શ્રી રૂહીને શીખવાડે નથી આવડતું.
લીલી હોય ને એ જલ્દી ન ભાંગે, સુકાઈ ગયેલી એકદમ ભાંગી.
હમ, હુકાઈ જાય એ ભાંગી જાય. આજની છે ને એ નહીં ભાંગે. અને પપ્પા ગાયનું લીલું ઘાસ લઈને આવી ગયા છે વાડીએ જઈને. આઘી વાડીએ જઈને આવી ગયા.
હમ.
હમ, તો હવે ખાલી કોરવાનું છે ને કાંધીને કેડે એ હવે કાલ પમદી પતે તો પમદી પતે એમ. હમ, હા, જમરૂખ મળ્યા બે અમારી જમરૂખડીના છે. થોડા થોડા આવ્યા છે કાચા કાચા બધા.
પપ્પા હાટુ રોટલી એટલી શેકવો પડશે.
હા, તો હવે એક કામ પતાવી મમ્મી બેસી ગયા બીજા કામમાં. મને કંઈ કહેતા નથી કે આ કરી દે, પછી બધા કહેશે પૂનમબેન તમે કામ નથી કરતા.
હમ.
આ જો આજે બનાવવાના છે મસ્તીના ઢોકળા. આથો મેં દહીંની તપેલી મૂકી ને મેં ઝૂલ મૂકવા તો ઢોકળા પલાળે છે.
યાદ નતો આવતો.
તો અમે ઢોકળા પલાળી દીધા હતા પણ ભૂલી ગયા હતા, તો વાંધો નથી, આથો મસ્ત આવી ગયો. અને બસ રસોડાની બધી લગાવી દીધું છે અને આને હવે બાફવાના હોય.
ન્યાનો એમ બેસાડીને કહેવાય, ભલે ને આવતી આવતી.
જો તો આમ દાણાને આખા ભાંગા આવા કટકા કરવાના છે ખાંડવાના.
બધા એક હારે નાખ્યા થોડા ખાંડા હે હરખા.
આ તો થોડા અને આ મકાઈના હોય ને કા, મમ્મીના સ્પેશિયલ અલગ હોય છે મકાઈના, ખાલી મકાઈ ભવડેલી હોય જાડી, એ છે ઢોકળા. અને આથું નાખવાનું, ખારો કે એવું નથી નાખતા. પંખો બંધ કરવો
હજી વાર લાગશે ને તારા બપોરે.
છે. આ ઠીક, તો ભલે. અને
હજી મારે તો આંધળા આવશે તો.
હા, પપ્પાના બે એમના અને પછી અમારે નાખવાના છે સિંગદાણા. તો ઘરે આવ્યા છે ગેસ્ટ, એના માટે મેંગો જ્યુસ બનાવું છું.
થોડું પાણી નાખ્યું હોત તો થાય બે ને.
થઈ જાય
ભલે જમા કાઢી.
એક. હા, એટલું જ. સવારે ઉઠી ગયો તો સાડા નવ એક નવે તયુનો જાગે જાગે અટાણે પાંચ વાગે ઉઠો.
હા,
વચ્ચે
અમારે તો એ રાતનો જ જાગે.
અમારે પેલા ત્રણ મહિના એવું કરતો, પછીથી રાતે એમ તો થોડું થોડું જાગે, બોલો આખો આખી રાત જાગતો ને એમ નથી જાગતો હવે.
આ ત્રણ મહિના આવી
પણ હું ન હોય, રમવું જ હોય.
વેકેશન છે અત્યારે.
હા, શ્રીને વેકેશન છે ને, છેક તેર જુલાઈ જૂને ખુલવાનું છે. અને ત્યાં પાછી ગરમી બહુ છે. સુરત કેવી છે?
ત્યાં અમદાવાદમાં પછી વધારે નાખી.
અમદાવાદ ગાંધીનગર બધું. સુરત કેવી છે? ન્યાય છે?
સુરત એકતાલીસ હતી.
હા, અમારે પિસ્તાલીસ છેતાલીસ સુધી જાય
હાઈએસ્ટ એકતાલીસ હતી. સુરતમાં બહુ ઓછી.
અને ગાંધીનગર ને ત્યાં પિસ્તાલીસ સુડતાલીસ સુધી જાય.
બોલો, એસી કામ ન કરે.
અહીંયા આવ્યા એમાં.
એ હવે કોને ખબર.
અહીંયા પિંચોતેર ના કાપા થાય ને એટલે વાંધો ન આવે. ત્યાં ટીકડા થઈ જાય.
કુદરતી વાપરે.
તો તો મને તો ખબર નથી. તો આ ગોથલી હવે બાફવા મૂકવા તૈયાર થઈ રહી છે. કેટલી બુડબુડા પાણી નાખવાનું એટલે બફાઈ જાય હરખી ને.
એક ઉપર રાખશો ને હાંજે હારી.
હા, એને થોડુંક મીઠું નાખીને બાફવાની છે અહીંયા. અને આ બસ ઢોકળાનું કામકાજ ચાલી રહ્યું છે.
વળી.
ઓકે, તો આની એક મમ્મીની ટીપ છે કે આ બાફવા મૂકો એટલે મીઠું ને લીંબુ નાખવાનું થોડું, એટલે થોડીક ધોળી થાય. છીંગ ખાઈએ, છીંગ ખાઈ લ્યો જાઓ.
એક બે એક બે લ્યો, ભાવે તો ખાવ. નહીં નહીં, ઢગલામાં નથી બેસવું. હમ તમારા ગળા મૂકા.
હમ.
તો જો ઢોકળા મસ્ત તૈયાર છે. હમ મસ્ત ખાટા બન્યો. ઢોકળા તૈયાર. હવે ખાલી વઘાર કરવાનો છે, લીમડો ને મરચું ને તલ. ઓલા
એટલે હું રોજ મને દયા નથી આવતી. અરે દયા વાળી તારી દયા આવે એટલે તો આ બધા વાના કરું.
એમ કહેતી હતી પાછી તો વળી.
હા હા,
હા, બહુ બોલતા આવડી ગયું ને એને, અળીને કેવું આવડે.
તો તારી દયા આવે એટલે તો તારી વાહે આ બધા કરું નાટક.
હમ
કયું ને મેં કે હું તને કહેતી હતી આગી રે આગી રે, તું માનતી નથી તો હું કરું?
હમ
હું પેલા નાઈ આવું પછી ખાવાનું છે.
હા હા, વાંધો નહીં. હું એટલા વાસણ કરી નાખું, મારા પપ્પા બેઠા જ છે ધ્યાન પાસે. Good morning. તો આજે હવે જવાનું છે ઘાણી કરાવવા, એટલે માંડવીનું બિયારણ હતું એની તેલ નીકળવા.
જ્યાં કંઈક સોયટું કે એવું લાગ્યું મને.
તો બાફેલી ગોથલી આવી રીતે કટિંગ કરવાની. હું
કઈ હાલે
તો તડકો સારો હોય એટલે આવી રીતે સૂકવી દેવાનું. તો ગોથલી કટિંગ થઈ અને સુકાઈ દીધી છે તડકામાં. સારી એવી સુકાઈ જાય તો લાંબો સમય સારી રહે.